તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. મિત્રો, પહેલાં તો બધાય મારા વાલા ખેડૂત મિત્રોને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, હાલની અંદર જીરાની કંઈક કન્ડિશન કંઈક અલગ છે. આજથી હજી 15-20 દિવસ પહેલાં જ જીરુના ભાવ કંઈક અલગ હતા અને અત્યારે પણ અલગ છે. ખેડૂત ભાઈઓ, હોળી પહેલાં જીરુના ભાવ જે હતા તે અત્યારે હાલની અંદર તે ભાવ ફરી વખત ડાઉન થઈ અને ત્યાં પહોંચી ગયા છે. મિત્રો, શરૂઆતમાં આપણે જ્યારે હોળી પહેલાંના જે એટલે કે માર્ચ મહિનામાં જીરાના બજાર જો આમ જોઈએ તો ખેડૂતોને 4000 આસપાસ જીરાના ભાવ મળતા હતા. પણ વચમાં ત્યારબાદ એપ્રિલ મહિનામાં સારો એવો સુધારો થયો અને જીરું બજાર છે તે સારું ઉંચક્યું અને 4800 આસપાસ, 5000 આસપાસ જીરુનું બજાર પૂગી ગયું હતું. ફરી એક વખત જીરું ફરી પાછું ડાઉન થઈ ગયું છે. હાલની અંદર જે બજાર પહેલાં હતું તે જ બજાર પાછું ત્યાં આવી અને ઊભું રહી ગયું છે અને 4000 આસપાસ ફરી વખત જીરુનો બજાર હાલની અંદર બોલાઈ રહ્યા છે અને યાર્ડની અંદર ખેડૂતોને 4000, 4100, 4200 સુધી માન માન હાલની અંદર બજાર ભાવ ખેડૂતોને 20 કિલોનો મળી રહ્યો છે. મિત્રો, ગુજરાતનું જીરાનું જો મોટામાં મોટું યાર્ડ હોય તો ઊંઝા માર્કેટ યાર્ડ છે જીરાનું. તો હાલની અંદર ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જો આવકની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, 12,000 13,000 બોરી આસપાસ માન માન આવી રહી છે જીરાની આવક. એટલે કે આ જે આવક છે તે ખરેખર ઘણી બધી ઓછી કહેવાય અને ઓછી હોવા છતાં પણ જીરુનો જે બજાર છે તે આ ડાઉનમાં ચાલી રહ્યું છે. હવે ભાઈઓ, આમાં એવું છે કે આગળના સમયમાં ખેડૂતોની પકડ ઉપર પણ જીરાનો બજાર ભાવ કદાચ ફેરફાર થાય. જો ખેડૂતો યાર્ડની અંદર જીરા બહુ લઈ નહીં જાય અને જો પકડ એકદમ કરશે તો બજાર હજી આગળના સમયમાં ધીમે ધીમે સુધરશે. પણ એક વખત હજી બજાર અપ થશે જીરુનું, એક વખત બજાર ભાવ અપ થવું જ જોઈએ અને ફરી વખત ડાઉન થશે. એટલે આવું તો અપ ડાઉન તો થયા જ રાખશે થોડું ઝાઝું તો, કેમ કે આ પાક એવો છે. અને બીજા નંબરમાં કે હાલની અંદર આમ જોઈએ તો વિદેશની અંદર પણ કોઈ આપણે ભારતનું જીરું એટલું બધું નિકાસ થાય એવું કાંઈ એવા કોઈ ડેટા નથી મળી રહ્યા. મિત્રો, ચાઇના હોય કે બાંગ્લાદેશ હોય, જે આપણા ખરીદદાર જો દેશ હોય તો તે છે અને તે પણ હાલની અંદર કંઈ ખરીદે એવું કાંઈ હાલની અંદર લાગી નથી રહ્યું અને કોઈ મોટા ફેરફાર થાય જીરા બજારની અંદર તેવું પણ હાલની અંદર લાગી નથી રહ્યું. આગળના સમયમાં જરૂર ને જરૂર કદાચ બજાર ફરી વખત થોડું ઘણું સુધરે એવું અમારું અનુમાન છે. પણ ખાસ ખેડૂતોની પકડ હોવી ખાસ જરૂરી છે. જો આ બજારની અંદર પણ જો ખેડૂતો કન્ટિન્યુ જો બજારની અંદર જો જીરું આવક ચાલુ ચાલુ જ રહેશે તો બજાર ડાયરેક્ટ સુધરે નહીં, ધીમે ધીમે કદાચ સુધરે. હાલની અંદર ફરી વખત થોડીક નોર્મલ તેજી આવી રહી છે, પણ જો ખેડૂતોની પકડ રહેશે અને જો ખેડૂતો યાર્ડની અંદર જો જીરાની બહુ જીરા નહીં લઈ જાય તો આગળના સમયમાં પણ જીરું થોડું ઘણું ચમકે એવું એક અમારું મિત્રો અનુમાન રહેલું છે. હવે મિત્રો, જીરું બજાર વધવાના ચાન્સની શક્યતા કેટલી એના વિશે આપણે થોડુંક આગળ ચર્ચા કરીએ તો આમ જોઈએ તો આગળના સમયમાં જો વિદેશની અંદર જીરાની જો માંગ વધારે રહીએ તો બજાર ચડે. અને બીજું કારણ એ પણ છે કે જો યુદ્ધ જેવી સ્થિતિ પણ ક્યાંક ને ક્યાંક થાય થોડી ઘણી તો પણ બજાર સુધરે નહીં, તો આ જે બજાર છે તે પણ ટકેલું રહે અને એથી ડાઉન પણ જઈ શકે. અને હાલની અંદર આમ જોઈએ તો કોઈ બાંગ્લાદેશ કે ચીન કે અત્યારે કોઈ આ સમયની અંદર જીરાની ખરીદી કરે એવા કોઈ હાલમાં અમને લાગી રહ્યું નથી. બાકી આગળના સમયમાં નોર્મલ બધું થઈ જાય અને જો કદાચ આગળના સમયમાં નિકાસ થાય તો પણ બજાર ચડે. અને બીજી વસ્તુ કે જો વરસાદ ખેંચાય, એટલે કે લાંબો ટાઈમ ખેંચાય વરસાદ, તો પણ જીરુની બજાર ક્યાંક ને ક્યાંક સુધરવાની શક્યતા છે. અથવા તો વરસાદ અનિયમિત થાય, વરસાદ ઓછો થાય અને આગળના સમયમાં વધારે ટૂંકમાં વધારે ખેંચી જાય વરસાદ. આપણે છઠ્ઠો મહિનો છે અત્યારે મિત્રો, 15-20 જૂન આસપાસ આપણે ચોમાસું બેસી જતું હોય છે, બરાબર છે. ગુજરાતની અંદર તો આસપાસ આપણે આમ જોઈએ તો આવી જતું હોય છે. તો આ સમયની અંદર જો હજી વરસાદ ખેંચવે તો આગળના સમયમાં જીરું મિત્રો ક્યાંક ને ક્યાંક ચમકે એવું અમને એક એ પણ અનુમાન કહી શકાય. જીરું બજાર સુધરવાનું એ પણ એક કારણ છે. બાકી મિત્રો, હાલની અંદર થોડુંક આપણે બધા સમજીએ છીએ કે થોડુંક આપણે જે આ યુદ્ધ જેવી જે કન્ડિશન થોડીક છે તેમાં કોઈ હાલની અંદર કોઈ બજાર વધારે સુધારો આવે એવું કોઈ પણ આપણો પાક હોય તો તેનો મિત્રો હાલની અંદર કોઈ વધારે કે એવો અપડેટ થાય એટલે કે સુધારો આવે તેવી કન્ડિશન આ પોઝિશનમાં એટલે કે આ ટાઈમની અંદર કોઈ વધારે સુધારો આવે એવું કંઈ હાલ લાગી રહ્યું નથી. હવે મિત્રો, ઘણા ખેડૂતોના મેસેજ આવે છે કે જીરું અત્યારે વેચવું કે કેમ? તો ખેડૂત ભાઈઓ, તમને એના વિશે પણ ખાસ જણાવી દઉં. મિત્રો, જો તમારી ક્ષમતા હોય હજી પકડ કરવાની અને જો તમારી પોઝિશન સારી હોય તો તમે હાલની અંદર પણ જીરુંનો સ્ટોક તમે થોડો ઘણો સમય સાચવી રાખી શકો છો. ન વેચી તો પણ જો હાલી જતું હોય તો થોડોક સમય જાળવી જવાય. અને જો ખાસ જો તમારે જરૂર જ હોય તો થોડું ઘણું જીરું હાલની અંદર વેચી નખાય. આગળના સમયમાં જો મિત્રો કન્ડિશન સારી રહેશે તો પણ જીરુનો ભાવ ક્યાંક ને ક્યાંક સુધરવાની શક્યતા છે, એટલે કે 50% થઈ જવાય. મિત્રો, મેં માર્ચ પહેલાં પણ ખેડૂતોને કીધું હતું કે જ્યારે 3800 મિત્રો 3600 3700 રૂપિયા જ્યારે જીરાના બજાર ભાવ હતી ત્યારે પણ ખેડૂતોને મેં મેસેજ દ્વારા આપણી યુટ્યુબના માધ્યમથી કીધું હતું કે થોડોક સમય જાળવો, બજાર એકવાર એક વખત અપ થશે થશે ને થશે. અને તો મિત્રો, ખાસ જે ખેડૂતોએ જે ખેડૂતોને આપણે મિત્રો ખેડૂતના દીકરા છીએ, આપણે પૈસાની જરૂર હોય તો પણ ખેડૂતોને મેં ખાસ કીધું હતું કે તમે તમારી પાસે 50 મણ જીરું હોય તો 10-20 મણ જીરું કાઢી નાખો, બીજું રાખો થોડાક સમયની અંદર જ. એટલે કે માર્ચ પૂરો થશે એટલે સીધું જીરુની બજાર હોય કે ગમે એ બજાર હોય અપ થશે, થશે ને થશે. અને મિત્રો બજાર અપ થઈ હતી અને સારા સારા એવા ભાવ મળ્યા પણ હતા ઘણા ખેડૂતોને. અને આમ છતાંય જો જે ખેડૂતોએ આ બજારમાં પણ ન વેચ્યું જીરું તે ખેડૂતોને હવે આગળના સમયમાં જીરુનો ભાવ ક્યારે થાય તે પણ વાટ જોઈ રહ્યા છે ખેડૂતો. એટલે જે ખેડૂતોને મેં કીધું હતું કે 50% થઈ જાઓ, 50% આગળના સમયમાં ભાવ થશે. અને મિત્રો માર્ચ ગઈ અને એપ્રિલની અંદર સારો એવો ભાવ ખેડૂતોને ઘણા ખેડૂતોને મળ્યા. અને જે ખેડૂતોએ આ ભાવની આ બજારની અંદર 4700, 4800, 5000 આસપાસ જીરુનું બજાર થયું હતું તેમાં ઘણા ખેડૂતો નીકળી ગયા, તેને ફાયદો પણ થયો. પણ હાલની અંદર જીરું આ કન્ડિશન જો આમ જોઈએ તો આમને આમ રહીએ. મેં જેમ તમને કીધું કે આગળના સમયમાં વરસાદ ઉપર આધાર છે અને બાકી ખાસ નિકાસ ઉપર રહેલો છે. કેમ કે ઇન્ડિયાને જે જીરું જોઈએ છે, આપણા ભારતને જે જીરું જોઈએ છે તેની મિત્રો ખાધ જો હોય તો 60-65 લાખ જ બોરીનો ખાધ છે અને આપણું ઉત્પાદન છે તે ક્યાંક ને ક્યાંક વધારે છે. જયસાલનું ઉત્પાદન છે તે પણ ધક્કો મારી રહ્યું છે જીરાને. આ વર્ષના જીરાને પણ બજારની અંદર ક્યાંક ને ક્યાંક નડી રહ્યું છે જયસાલનું જીરું. એટલે આ કારણોસર જીરુના બજાર મિત્રો અપ થઈ અને ફરી ડાઉન થઈ જાય છે. તો બસ મિત્રો વિડીયોની અંદર આટલું જ હતું. ખાસ મિત્રો માહિતી કેવી લાગી? મિત્રો ચેનલની અંદર જો તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ શેર કરી નાખજો. અને મિત્રો હા, જે આપણે ઓલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં અને મિત્રો લાઇક ખાસ આપી દેજો. તો મિત્રો બસ આપણા અવનવા વિડીયો જોવા માટે અને જીરું બજાર વિશે આગળના સમયમાં મિત્રો વિડીયો જોવા માટે ખાસ મિત્રો આપણી ચેનલમાં મંડ્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ બેલ આઇકન ઘંટડીનું નિશાન ખાસ દબાવી દેજો, જેથી કરીને આપણા મિત્રો અવનવા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. અને મિત્રો ખેતીવાડીની અવનવી માહિતી તમને ક્યાંક ને ક્યાંક મળી રહે તેના માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે. મિત્રો આપણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય એવો મિત્રો અમારો એક ખાસ ધ્યેય રહેલો છે. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.